સતગુરુ મહારાજની જય. હવે તમે ચાર યુગની વાત કરી.
હા.
કે પહેલા યુગમાં પ્રહલાદ સીધ્યા.
હા.
એના 5 કરોડ ના તાર્યા.
5 કરોડ તાર્યા.
હવે એમાં એકાદા નામ આવડે તમને?
હા.
5 કરોડમાં 5 ના નામ આવડે?
એટલે આ બધા થઈ ગયા બધા એમાં.
એટલે આ બધું હવે પ્રહલાદે એના બાપુને નથી તારી શક્યા.
હા.
જ્યારે એના બાપુએ કીધું, નકર આ તો આપણે પિતા એ તો ભગવાન માનવી ને, માત પિતા.
હા. હા.
તો એના બાપુએ એમ કીધું કે મેં તને પાળે પોષીને મોટો કર્યો છે, તું મારું નામ લે, હું જ ભગવાન તારો.
હા. હા. હા.
પણ પ્રહલાદ કે તમે ભગવાન નથી.
હા.
પછી ભક્તિ કરવા માંડ્યો, નામ ભગવાનનું લેવા માંડ્યો, બીજા વિષ્ણુનું.
હા.
પછી એના નાને વાંધો હતો. વાંધો શીનો હતો?
હા.
કે જ્યારે વિષ્ણુ અવતારમાં હિરણ્યકશિપુનો ભય હિરણ્યાક્ષ, એને હિરણ્યાક્ષને આને માર્યો તો વરાહ અવતાર લઈને.
હા, હા.
આ જ વાંધો, બીજો કઈ વાંધો નતો. એટલે કે આપણો દુશ્મન છે, એનું નામ ન લેવાય.
ન લેવાય.
બરોબર?
હા.
તોય ઓલો માન્યો નહીં.
હા.
માન્યો નહીં એટલે એને ઘણાય ખાણુંમાં નાખ્યો ને આમ કર્યું ને છેવટે કીધું કે તારો ભગવાન આ ગરમ થાંભલામાં છે?
હા.
એટલે કે હા, એમાં છે મારો ભગવાન.
હા.
એમાં કે કીડીઓની હાર હાલી જતી ને, એ ભાળાઈ ગયો.
હા. હા.
એટલે કે આમાં મારો ભગવાન છે. કે તો ભર બથ.
હા.
બથ ભરી.
હા.
થાંભલો ફાટ્યો.
હા.
થાંભલો ફાટ્યા પછી નરસિંહ રૂપ લીધું.
હા.
માથું એનું મોઢું હતું હાવજનું.
હાવજનું.
અને હેઠે માણાનું. એટલે એને કોઈ પશુ ન કે, માણસ ન કે, દેવય ન કે, આવું લીધું.
હા.
આવું રૂપ લીધું.
હા.
અને ઉમરા વસાળે.
હા, ઉમરા વસાળે.
સંધ્યા કાળે.
હા.
સંધ્યા કાળે કે દેશ સહાર્યો.
હા.
હરિએ કે નોર વધારી.
હા.
હવે ઓલો પ્રહલાદ હામો બેઠો હતો.
બેઠો હતો.
તો એને એમ ન કીધું કે રવા દ્યો, મારા બાપુ છે.
હા.
એ મારા બાપુ હવે ભૂલ નહીં કરે. હવે એ તમે આ પ્રગટ થયા, એટલે હવે એમનું નક્કી થઈ ગયું કે આ બધે ભગવાન છે.
હા. હા. ભગવાન.
પણ એને ના ન પાડે, એને ના પાડે જ ને તો આને મારે જ નહીં.
હા.
હવે આપણે કહેવાય કે માત પિતા પિતૃ દેવો ભવ. હવે આ પ્રહલાદ મોટો ભગત હતો, એને એટલું જ જ્ઞાન હોય ને કે આ મારા બાપ છે, અને હું ના તો પાડું ભગવાનને કે રવાઈ દો, મારશો ને, બધો સીધ નાખ્યો.
હા. હા.
આ શાસ્ત્રની કરામત. પછી પછી કે હરિશ્ચંદ્રે 7 કરોડ ને તાર્યા, પણ હાથના નામ આપણને નહીં થાવ, મન નહીં થાવતા, બીજાને આવડતા જ બધા.
હા. હા, તો નામ, હા, બસ એ કરોડ, 7 કરોડ થાય.
પછી કે ધર્મરાજા યુધિષ્ઠિરે 9 કરોડ તાર્યા,
હા.
તો 9 ના નામ મન નહીં આવતા, કયા 9 ને તાર્યા.
હા.
પછી કે બળી રાજાએ 12 કરોડ તાર્યા.
હા.
હવે આવા કરોડના આંકડા હવે આપણે 12ના નામ નથી ખબર કે બળિયા કયા 12 ને તાર્યા.
હા.
આપણે આ બધું આંક્યા જ આવી છે હમણાં પાસા હાતા નવા ને બારા એમ કરીને કે 33 કરોડ થયા.
બસ, 33 કરોડ છે.
હવે 33 કરોડ આ ભારતમાં દેવતા વહતા હોય, કોરોના આવ્યો તો કોઈ પ્રગટ ન થયું કે મારા શરણે વી આવો, કોઈને કાંઈ કોરોના રોગ નહીં થાય, કોઈ પ્રગટ થયું જ નથી.
હા. હા. પણ આ બધા આવ્યા.
હવે આ તે બધું હું છે, હું એમ વિચારું છું કે આ બધું હશે હું.
હા, એ બધા દેવતા છે, જે જે જાણી ગયા, ઓળખી ગયા, એ બધા મનુષ્ય દેવ કહેવાય, બધા દેવતા કહેવાય.
આ પણ 33 કરોડ દેવતા, એ 33 કરોડમાં આપણે એ 33 કરોડ દેવતા છે.
હા. હા.
કરોડનો આંકડો જ આવે તો 33,000 ના નામ લેવાય તો નથી આવડતા, 33 હોના નામ લેવતો નહીં.
તો નથી આવડતા. એના નામ કા એ બધા એકમાં સમાય, એક જ એક જ.
આ પણ તો મારું કહેવાનું એમ છે કે જો એકથી પતતું હોય, ઈશ્વર એક છે, બરોબર?
હા.
ઈશ્વર એક છે તો અનેકની પૂજા શું કરવાનું?
હા. તો બરાબર એ તો.
આપણે ઈશ્વર જો કૃષ્ણ હતા, કૃષ્ણ હતા તો એ ત્યાં ઈશ્વરની ધ્યાન ધરતા, રામે ઈશ્વરનું ધ્યાન ધરતા, પરમાત્માનું.
હા. હા. હતા.
પછી ખુદ શંકર 100 100 મહિનાની 12 12 વર્ષની સમાધિઓ લગાવે.
હા. હા.
એક સમાધિ શિવ પરમાણુ એમની 60 વર્ષની સમાધિ, બોલો 60 વર્ષ સમાધિ લગાવી, તો એ ધ્યાન એનું પરમાત્માનું જ ધરતા, બરોબર?
હા. હા. હા.
હવે આપણને તો આ નોખા નોખા ભટકાવી દીધા, હવે કોને માનવાનું કોને ન માનવું?
હવે એ તો રામ શિવને ભજે છે ને શિવ રામને ભજે છે, આવો અરસપરસ છે. અને
હા, પણ તો હવે આપણે તમને કેવી કે તમે મને ભજો હું તમને ભજું.
હા. હા હા, એ તો રામ ને લક્ષ્મણ ને સીતાજીનું ગોતવા નીકળ્યા, ત્યાં ભોળાનાથ ભાળી ગયા, શંકર ભગવાન નમન કર્યા.
હા
પાર્વતીજી કે નમન કોને કરો છો?
હા
આમ કહ્યું મારો એક બાપ છે કે એનો રામ છે, અને એને નમન કર્યા કે મારાથી મોટો છે.
હા હા હા.
તો પણ એ તો એક નારી નવલા હતો, રુદન કરતા અને બધે ગોતે છે.
સીતા સીતા કરતા દોડે બીજે.
હા હા હા. તો કે અમારે પરીક્ષા લેવી જોઈશે.
હા
તો ભોળાનાથ કે જાઓ પરીક્ષા લો, પણ જોઈ વિચારીને બધું લેજો.
હા, છે એ બરાબર.
હા, તો એ પાર્વતી તો ગયા, આ બે પાર્વતી સીતાજીનું રૂપ લીધું અને આગળ આગળ મંડ્યા હાલવા. જોયો ત્યાં લક્ષ્મણ ભાળ્યા, રામે ભાળ્યા.
હાલો. હા
તો રામ કે માતાજી, તમે એકલા વનમાં, અમારા પિતાજી ક્યાં છે ને તમે એકલા વનમાં ભટકો છો અને અમારા પિતાજી કે ક્યાં છે?
હા હા હા.
તો પાર્વતી મોટા પડ્યા મારવા, તો ઓળખી ગયા. પછી તો ઓળખતા બેઠા, ભોળાનાથ પાસે ગયા.
હમ. હા
હવે કે તમારું આસન અહીંયા નહીં, આમ રહેશે.
હા
તમે કે તમે બધું રૂપ લીધું માતાજીનું, એટલે આવું થયું.
હા હા, રૂપ લીધું. હા.
તો કે પછી હવે તો એમાં આવું બધું આસન જુદું પડ્યું અને વાંધો પડ્યો શિવ શક્તિ બેને.
હમ. હા
પછી એમાં દક્ષ રાજાએ યજ્ઞ કર્યો, બધા દેવતાઓ જાતા હશે ત્યાં પાર્વતી કે આ બધા ક્યાં જાય છે?
હા હા
એ તો બધા આમ તમારા પિતા યજ્ઞ કરે છે એમાં જાય.
હા
તો કે મારે જવું છે. પણ કે દેવી ત્યાં જવું મારું નથી, નહીં જવું, આપણે આમંત્રણ નહીં આમ કે બાપના ઘરે આમંત્રણની જરૂર નહીં. બહુ હઠ કરી કે તો જાઓ કે.
હા
તે ગયા ગયા તો કોઈ આદર ભાવ ન દીધો, એની માયા જરાક આવકારો દીધો. ત્યાં તો બધા કોઈને ભોળાનાથનું કાંઈ થાપણ નહીં, કાંઈ નહીં. એ તો સીધા બહુ ક્રોધ કરીને યજ્ઞ કુંડમાં પડે ને દેહ હોમી દીધો. અને પછી તો અહીંયા ભોળાનાથને સમાચાર મળ્યા, એ ગણને મોકલ્યા અને અહીંયા ગણ આવ્યા હતા, બધા દેવતાઓ ભાગી ગયા, આમને તેમને આવું બધું કરીને એ અવતાર પૂરું થયું છે. ભોળાનાથ આવ્યા અને હુકમ કર્યો એટલે દક્ષ રાજાનું માથું કાપી નાખ્યું અને ભોળાનાથ સબ લઈ અને હાલતા થયા આ કે બધું કર્યું ક્યાં. પછી એમનામાં વિષ્ણુ ભગવાને સુદર્શન મૂક્યું, એના 9 ટુકડા થયા, નોખા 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 નોખા. એમાં 9 ચંડી થયા, 9 શક્તિપીઠ થઈ, 9.
હા.
હા, એ થયું. અને ઓલા દક્ષને પછી બોકડાનું મસ્તક ચડાવ્યું અને આવું બધું છે ઇતિહાસમાં.
હમ.
હવે એમાં
હવે આપણે શું માનશું?
ઈશ્વર તો બસ શિવ ઓમકારા નિરંજન નિરાકાર.
હમ.
એ આ શિવ રામનું ભજન કરે છે અને રામ શંકરનું ભજન કરે છે, શંકર રામનું ભજન કરે, અરસપરસ છે. અને વિષ્ણુ ભગવાન બધાનું પૂરું પાડે છે અને બ્રહ્માજી સૃષ્ટિની રચના કરે, આ બીબા બનાવે. એટલે આ તો ખોપરીએ ખોપરીએ બીબા છે અનેકના, ઈશ્વર છે એક જ. દરેકમાં અણુ અણુમાં એ તો એ વસી રહ્યો છે, અણુ અણુમાં છે, પણ એને પ્રગટ કરવામાં ઉપર પડળ બધા જે જે આપણા કર્મ હોય એ બધા જે ઉખાળો એ આપણે બાળપણમાં પહેલાં જો બાળપણમાં વિચાર, બાળક તો છે બસા એ મહાન કીધું જગમાં, બાળકમાં ઈશ્વર ભાવ. બાળકને આપણે તમે જરાક આમ પ્રેમ દો એટલે સામું કિક્કાટ અદા કરે, દાંત કાઢે, આનંદ આવે અને આપણને કઈ ભાવ પ્રગટ થાય ને બાળક કેવું હસે રમે આપણને બહાર પ્રેમ કરે.
11 વરા, 11 વરા 52 દી ત્યાં સુધી એમાં ઈશ્વરનો, હા, ત્યાં સુધી એને કાંઈ આ માયાનો લેસ લાગતો નહીં, બરાબર?
હા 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 હા, ત્યાં સુધી માયા નથી, અહીંયા લાગતું નથી.
એને કોઈ કર્મ લાગતો નહીં કે 11 વર્ષ 52 દી નો થાય ત્યાં સુધી કોઈ કર્મ ન લાગે.
હા
આ શાસ્ત્ર જ કહે છે, બરાબર?
હા
ત્યાં સુધી એનું કોઈ કર્મ લાગતું નથી, એને માયાની ખબર નથી.
હા,
એટલે આવી બધી વાતો છે. હવે જે જેમ જે સમજાય ને, હું તો એમ કહું છું કે આ જીવ છે ને એ શિવ છે,
એ તો શિવ જ છે.
જીવ છે એ જ શિવ છે.
હા હા, એ જ નિરંજન નિરાકાર છે.
હા, આત્મા છે એ રામ છે, નથી કહેતા આત્મ રામ, બરાબર?
આતમ રામ.
એ રામ છે, આત્મા છે એ રામ છે, જીવ છે એ શિવ છે.
હા હા, રામ છે, હા, શિવ છે.
તો અહીંયા નજીક આપણે જોવાય કે આઘું જોવાય?
હે,
આપણે અહીં નજીક જ જોઈ લે. સવા ભગત કે પડ્યું અહીંયા ગોતે નહીં, ગોતે શેટે શેટે.
પણ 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 બહાર ગોતવાનું કોણ કોઈ નથી આગળ થાય કહેતા.
બહાર ગોતો કે બુઢી મરશો નથી ઉગરવાનો હારો.
હા, એ બધા કઈ ગયા છે
હા, શિકાર કરો તો કયા વાડીમાં કરજો.
તે એમાં છે, બહાર કાંઈ જે કે જય.
સદગુરુ મહારાજની જય.